દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલન બે હજાર પચીસ યોજાયો. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલન બે હજાર પચીસ અને પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી સાહેબનો અસ્થિ પ્રવેશ સમારોહ ગુજરાત કોંગ્રેસના પ્રભારી સુભાષિની યાદવ, ખેડબ્રહ્મા ધારાસભ્ય ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રભારી દિનેશભાઈ ગઢવી, અરુણભાઈ પટેલ, મહિલા પ્રમુખ ગીતાબેન પટેલની અધ્યક્ષતામાં હિંમતનગર ખાતે યોજાયો હતો, જેમાં પ્રદેશ મહામંત્રી નઈમ બેગ મિર્ઝા, રામભાઈ સોલંકી, રાજેન્દ્રસિંહ કુંપાવત, ગજેન્દ્રસિંહ રહેવર, અરવલ્લી જિલ્લા પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, પૂર્વ ઉમેદવાર કમલેશભાઈ પટેલ, બેચરસિંહ સમેત જિલ્લા, તાલુકા, શહેર ફ્રન્ટલ સેલના પ્રમુખ અને તેમના હોદ્દેદારો, આગેવાનો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.